વાગરા બસ ડેપોની સામે આવેલી ટેલરિંગની દુકાનમાં કોઈ કારણસર આગ ફાટી નીકળી હતી. સવારે જોગિંગ કરવા નીકળેલા મામલતદાર મીનાબેન પટેલે આગની જ્વાળાઓ જોતા ફાયર વિભાગને જાણ કરી હતી. બસ ડેપો નજીક દુકાન ભાડે રાખી અમીર અલી કપડાં સીવાનું કામ કરી રહ્યા છે. વાગરા બસ ડેપોની સામે આવેલા એક કપડાની દુકાનમાં આગનો બનાવ બન્યો હતો. બસ ડેપો નજીક દુકાન ભાડે રાખી ટેલરિંગનું કામ કરતા જ અમીર અલી કે જેઓ દુકાનમાં કપડાં સીવાનું કામ કરે છે. સવારના અરસામાં વાગરા મામલતદાર મીનાબેન પટેલ જેઓ જોગિંગ કરવા માટે નીકળ્યા હતા અને ત્યાંથી પસાર થતાં જ દુકાનમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા તેઓની નજર પડી હતી. તેમણે તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. આગ લાગવાની વાત પ્રસરતા જ લોક ટોળા ઉમટી પડ્યા હતા. લોકો મદદમાં પણ જોતરાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ પણ બનાવવાળી જગ્યાએ આવી પહોંચી ફાયર બ્રિગેડને જાણ કરી અને વીજ તંત્રને પણ સલામતી ભાગરૂપે વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો. જોકે ફાયર બ્રિગેડ તેમજ સ્થાનિકોની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો.